નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો દિવાળી નજદીક આવતાની સાથે સોનાની તેજીમાં લાગી બ્રેક. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને છેલ્લા 3 દિવસથી સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો હવે દિવાળીને ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે સોનું ખરીદવા માંગતા લોકો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન પણ આવી રહી છે, તો લગ્નગાળા દરમિયાન શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવવાના છીએ. તો ઘણા બધા લોકો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે દિવાળીમાં સોના ચાંદીની ખરીદી તો કરવી છે, તો સોનું ક્યારે સસ્તું થશે? હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો જ્યારે ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, અન્ય ધાતુ એટલે કે ચાંદી જે છે એ સતત વધી રહી છે, ત્યારે વૈશ્વિક બજારમાં ચાલી રહેલી ઉથલપાથલ વચ્ચે હાલ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ સોનાના ભાવની વાત કરીએ તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવી લઈએ તો આજે 22 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, ત્યારે 1 ગ્રામ સોનાની કિંમતો 11,390માં, જ્યારે 10 ગ્રામ 1,13,900માં, જ્યારે 100 ગ્રામ 11,39,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો, જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, જ્યારે 1 ગ્રામ સોનું 12,426માં, જ્યારે 10 ગ્રામ 1,24,260માં, જ્યારે 100 ગ્રામ 12,42,600માં. તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો, જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 177માં, જ્યારે 10 ગ્રામ 1,07,070માં, જ્યારે 100 ગ્રામ 17,700માં અને 1 કિલો 1,77,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે સોના ચાંદી સસ્તું ક્યારે થશે? ખાસ કરીને વાત કરીએ તો હાલ મિત્રો, શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. વાત કરીએ તો 2024 બાદ 2025માં સોનું જે છે એ ભયંકર મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે અને રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ મળી રહ્યું છે, જેના કારણે રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, હવે આગામી દિવસોમાં દિવાળી ખૂબ જ નજદીક આવી રહી છે અને તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવ જે છે એ સતત વધી રહ્યા હતા, જેની સામે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, સોનું સતત દિવસે ને દિવસે નવા રેકોર્ડ બનાવી રહ્યું હતું. અને હાલ વાત કરીએ તો મિત્રો, ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ અને આર્થિક સમસ્યાઓ અને ટ્રમ્પ ટેરિફિક જેવા પગલાંના કારણે લોકો સોનાને સલામત રોકાણ માની અને સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો પણ સતત કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, આવી જ રીતે જો સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તો દિવાળીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, તો દિવાળી સુધીમાં સોનાની કિંમતોમાં સામાન્ય હજુ પણ ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે સોનાનો ભાવ જે છે એ 1 લાખ રૂપિયાની સપાટી વટાવી ગયો છે ને સોનું ખરીદવું એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનાના ભાવ દિવસે ને દિવસે નવી ઊંચાઈએ સર કરી રહ્યા છે, છતાં તેની માંગ ક્યારેય ઓછી થતી નથી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે લગ્ન પ્રસંગ હોય કે પછી દિવાળી આવી રહી છે અને ભારતીયો માટે સોનું હંમેશા પહેલી પસંદ રહ્યું છે. તો સૌથી વધારે લોકો દિવાળીમાં સોના ચાંદીના ઘરેણાની ખરીદી કરતા હોય છે. પછી લગ્નગાળાની વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે લોકો લગ્નગાળામાં પણ સોનાની ખરીદી કરતા હોય છે અને સોનાની માંગ જે છે એ સતત વધતી પણ જોવા મળતી હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સૌથી મોટો સવાલ એ છે કે સોનું ક્યારે સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો શેર માર્કેટમાં તેજી જોવા મળે, યુએસ ડોલરમાં તેજી જોવા મળે અને હાલ વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર સતત નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેની સામે યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અરે હાલ વાત કરીએ તો મિત્રો, ઘણા બધા જાણકારો એવું પણ જણાવી રહ્યા છે કે આગામી દિવસોમાં એટલે કે દિવાળી બાદ સોના ચાંદીની કિંમતોમાં જેવી રીતે તેજીથી વધારો જોવા મળી રહ્યો છે, એવી જ રીતે સોનાની કિંમતોમાં પણ ઘટાડો થવાની શંકાઓ જોવા મળી રહી છે. પરંતુ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ કરતાં પણ વધારે રિટર્ન હાલ અત્યારે સોના ચાંદી આપી રહ્યા છે અને દિવાળીના દિવસો પહેલા આમ સોનું ખરીદવા કરતા વેચવા વાળાની સંખ્યા વધારે હશે, કારણ કે લોકો સોનાનો ભાવ એવો તો આસમાને જતો રહ્યો છે ને ખરીદી કરવાનું હાલમાં વિચાર પણ નથી કરી રહ્યા. જ્યારે ઘણા બધા લોકોએ પ્રોફિટ બુકિંગ માટે સોનાની ખરીદી કરી છે, એ લોકો જે છે એ દિવાળીના દિવસો દરમિયાન સોનું વહેંચી નાખે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
તો મોટા ભાગના લોકો જે છે એ જૂના દાગીના આપી અને નવા દાગીનાની ખરીદી કરતા હોય છે. તો જ્વેલર્સો પણ જણાવી રહ્યા છે કે સોનાની કિંમતોમાં 25%થી લઈને 30% જેટલી સોનાની ખરીદી વધી રહી છે. તો સોના ચાંદીની કિંમતોમાં હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે રિટર્ન જોવા મળી રહ્યું છે. જોકે વાત કરીએ તો મિત્રો, 2025ની સાલમાં સોનાની કિંમતોમાં ભારે તેજી જોવા મળી રહી છે ને લોકો જે છે એ દિવાળી માટે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા હતા કે દિવાળીના દિવસોમાં સોનાના દાગીના બનાવી લઈએ, પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોનું ભયંકર મોંઘું થઈ રહ્યું છે ને દિવાળીમાં પણ સોનાની કિંમતોમાં જો આવી રીતે સામાન્ય ઘટાડો જોવા મળે તો દિવાળી સુધીમાં સોનું તળિયે નહીં પરંતુ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025ને પણ પૂર્ણ થયા બાદ 2026માં સોનાની કિંમતોમાં ભારે તેજી જોવા મળી શકે છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો, વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે જેમ કે શેર માર્કેટમાં વધારો, યુએસ ડોલરમાં ઘટાડો જોવા મળે, જેની સાથે સોનાની માંગમાં પણ વધઘટ જોવા મળે છે, ત્યારે સોનાના દાગીના જે છે એ મોંઘા અને સસ્તા થતા જોવા મળતા હોય છે. તો હવે દિવાળીમાં પણ લોકો જે છે એ લગ્ન માટે સોનાના દાગીના બનાવવા ઈચ્છી રહ્યા છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું થઈ રહ્યું છે ને સોનાના ઘરેણાં પણ દિવસે ને દિવસે મોંઘા થતા જોવા મળી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં સતત વધઘટ જોવા મળી શકે છે, જેની લાઈવ ભાવની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં એનાલિસિસ કરી અને સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી.